કરવા માટે અનેક અજમાવતા હોય છે આ વખતે ચોરોએ ચોરી કરવા એક અનોખી રીત અજમાવી છે ઉધનામાં બેંક એટીએમ માં રૂપિયા ઉપાડવા આવતા લોકોના રૂપિયા ફસાઈ જાય તે માટે જ્યાંથી રૂપિયા નીકળે છે ત્યાં આરોપીઓ એલ્યુમિનિયમ ની પટ્ટી લગાવતા હતા

તપાસ હાથ છે ઉદના પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસ્ટ્રીલન બેંકનું એટીએમ છે ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડે તે દરમિયાન એઓની ગતિવિધિ જોતા તેઓ ઇન્ડસ્ટ્રીલન બેંકની જે એટીએમ છે એટીએમ ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ ત્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવાય એ મોક એ રીતની મો મોડસ ઓપંડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે જે સંબંધે બે ઈસમો છે સૂરજ કારુસ અને દીપુ નાયક આ એ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક કરવામાં આવેલ છે હાલ એની પૂછપરછ ચાલુ છે અત્યારે ઉતના પોસ્ટ સ્ટેશનનો ગુનો એક ડિટેક્ટ થયેલો છે બાકી વધુ પૂછપરછ કરતા બાદમાં બીજા ગુનાઓ ખુલે એવી સંભાવનાઓ છે નહીં એ જે તે જે કોઈ ગ્રાહક છે બેંકના ગ્રાહકો એમના પૈસા જો અટકી જાય તો એ સામાન્ય રીતે બેંકમાં જાણ કરતા હોય છે એ સંબંધે જાણ કરવાથી બેંકવાળાને માલુમ પડે ને કે આવા કોઈ બનાવ બને છે નહીં મેં આગળ જણાવ્યું એમ એની પૂછપરછ હાલ ચાલુ છે